પાલિકાની વડી કચેરી ખાતે મળી રિવ્યુ બેઠક બેઠકમાં સ્વચ્છતા અને વિકાસ કાર્યો પર ભાર મુકાયો વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રાબેતા મુજબ મળતી રિવ્યુ બેઠક આજે મળી હતી જેમાં શહેરના સર્વાંગી વિકાસ સ્વચ્છતા બાબતે વિશેષ ચર્ચા કરવામાં આવી બેઠક દરમિયાન રોડ રસ્તા ડ્રેનેજ આવાસ યોજનાઓ હેરિટેજ બિલ્ડિંગ તળાવો ગાર્ડન તેમજ સફાઈ સંબંધિત કામગીરીની અધિકારીઓ દ્વારા સમીક્ષા કરવામાં આવી અને જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા મ્યુનિસિપલ કમિશનરે વોર્ડ ઓફિસરો સેનેટરી ઇન્સ્પેક્ટરો સાથે બેઠક કરીને તેમની કામગીરીનો રિવ્યુ લીધો લારી ગલ્લા ચલાવનારો પોતે સફાઈ પર ધ્યાન આપે તે માટે કડક પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી સાથે ટ્રાફિકમાં અડચણ સતા દબાણ દૂર કરવા આવનારા દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું આ ઉપરાંત ટ્રાફિક ભર્યા માર્ગો પર પણ આગામી સમયમાં ખાસ કાર્યવાહી કરવામાં આવશે કાશી વિશ્વના તળાવ લાલબાગ તળાવની સફાઈ વિકાસ કાર્ય અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં તમામ અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી આવનારા દિવસોમાં શહેરના નાગરિકોને વધુ સારી સુવિધાઓ કેવી રીતે પૂરી પાડી શકાય અને વિકાસ કાર્યો ઝડપથી પૂર્ણ થાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજે જે સ્વચ્છ સર્વેક્ષણની જે હતી સ્વચ્છ સર્વેક્ષણ તમામ ઓફિસર્સની કરવામાં અને ઇન્સ્પેક્ટર્સની ખાસ કરીને છે એટલે જે તે વોર્ડ્સ લેવલમાં જે ઓગણીસ વોર્ડ્સ છે પ્લસ સેન્ટ્રલ વીસ જગ્યામાંથી સારા કામગીરી કોણનું છે સારા કામગીરી કોણ હતી એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી એમાં ટોપ દસ વોર્ડ્સ અને લાસ્ટ દસ વોર્ડ્સ એમાં પબ્લિકનું ફીડબેક અમે લેવાનું શરૂ કર્યું છે લગભગ ચાર અઠવાડિયામાં ચાર હજાર ફોન કોલ્સ અમે કર્યા છે પબ્લિકને પબ્લિકથી ડાયરેક્ટ ફીડબેક અમે લેવાનું શરૂ કર્યું છે ગલીઓમાં મેઇન રોડમાં સફાઈ નિયમિત થાય છે કે કેમ પ્રોપર થાય છે કે કેમ એ બાબતનું ફીડબેક લેવાનું શરૂ કરી છે જેથી કરીને વીએમસીના સેનેટરી ઇન્સ્પેક્ટર્સ અને સોલિડ બેસના ટીમની કામગીરી સારું છે અને અત્યારે જે ત્રણ ઝોન્સમાં ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ ચાલુ છે એની પણ ફીડબેક લેવામાં આવી છે એક ઝોનની અંદર થોડું ઘણું ખામી હતી એને પણ ઇમ્પ્રુવ કરવા માટે એમને તાકીદ આપી છે જેથી કરીને ઓવરઓલ સિટીમાં સ્વચ્છતા ઇમ્પ્રુવ થાય એ બાબતનું કામગીરી છે અને અમે એમને પણ એવું પણ કીધું છે કે આઈસી એક્ટિવિટી કરીને મેક્સિમમ પબ્લિકને જોડીને પબ્લિક માં જોડાઈને સ્વચ્છ રાખે સિંચી રેખે ગંદકી ફેલાવનાર પણ માહિતી આપે એ દિશામાં કામગીરી કરવાનું કીધું છે આવનારા દિવસોમાં નારી ગલાઓ સિવાય પાન દુકાનો અને ચા દુકાનો જે ગંદકી કરાવે છે એમને ઉપર પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે જેથી કરીને એમની પણ જવાબદારી બને કે ખાલી વેચાણ નથી કરવું પણ આ જગ્યાને પણ સાફ રાખવાની જવાબદારી છે એટલે કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ રેસ્ટોરન્ટ આ બધાનું ઉપર પણ અત્યારે મોનિટરિંગ કરવાની શરૂ કરી છે જે સંયુક્ત ટીમ બનાવવામાં છે સોલિડ વે સેનિટેશન હેલ્થ ટાઉન પ્લાનિંગ એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટ અને જેટલા ઘણા બોર્ડ એન્જિનિયર્સ અને બોર્ડ ઓફિસર્સની ટીમ બનાવવામાં આવી છે એની કામગીરી પણ આજે રિગ્યુ કરવામાં આવી છે સ્ટ્રે કેટલને કંટ્રોલ કરવા માટે લાસ્ટ અમે દરખાસ્ત કરી હતી સ્ટેન્ડિંગ કમિટીમાં પૂછી છે એટલે આવનારા દિવસોમાં દબાણ હટાવો અને જે સ્ટ્રે કેટર અને સ્ટ્રે ડોગ્સનું જે નિયંત્રણ છે એના ઉપર વધારે વધારે ભાર મૂકવા માટે કામગીરી કરીશું જેથી કરીને અકસ્માતો ના થાય અને લોકોની મરણ ના થાય એ બાબતમાં કામગીરી કરવાનું કીધું છે સાથે પ્રધાનમંત્રી આવાસ પીએમએવાય વાય આવાસની અંદર અત્યારે લગભગ ચાર પ્રોજેક્ટ અત્યારે કાર્યરત છે અને આવનારા દિવસમાં બાર ડીપીઆર આ વર્ષની ટાર્ગેટમાં હજી બાર હજાર મકાનો આપવાની તૈયારીમાં અમે અત્યારે ડીપીઆર બનાવવાનું શરૂ કરી છે એટલે લાસ્ટ બોડીમાં પાસ જનરલ બોડીમાં ફાસ્ટ થયાના આધારે બાર ડીપીઆર અમે ટૂંકા સરકારમાં મોકલવાના છે એટલે આ વર્ષે લગભગ દસથી થી બાર હજાર લોકોને મકાન બનાવીને આપી શકે એ દિશામાં તૈયારી ચાલુ છે આવનારા દિવસમાં આવતા બજેટથી જીએ બેઝ પ્લાનિંગમાં પણ જઈશું જેથી કરીને આડેધડ પ્લાનિંગ ના થાય સિટીમાં જીએ એસ લેરિંગ બેઝમાં ઉપર રોડ ઉપર શું આવે છે રોડ નીચે શું આવવાના છે તમામ યુટિલિટી ટક્સ પણ આડેધડ અત્યારે કોદાન થાય છે એ બધું બંધ થાય અને જીએ એસ લેરથી જ અપ્રૂવ થયા પછી જ ગોદાનનું પરમિશન આપવામાં આવે જેથી કરીને અત્યારે જે બનેલા રોડ્સમાં અનનેસેસરી ડિગિંગ ના થાય અને અકસ્માતો પણ ના થાય એટલે જીએસ બેઝ અપ્રુવલ ઉપર જવાનું પ્લાનિંગ કર્યું છે અત્યારે વોટર સેમ્પલ્સ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની કામગીરી સારી છે જેથી કરીને અત્યારે કંઈ બનાવ નથી બન્યું એટલે અમે સતત મોનિટરિંગ કરી રહ્યા છે કોઈ હોટસ્પોટ્સ પણ અત્યારે નથી આવનારા દિવસોમાં જે પાર્કિંગ બાબતનું અત્યારે તૈયારીઓ ચાલી રહ્યા છે એમાં પણ દિશા આગળ વધતા છ રોડ્સ અત્યારે અમે ડિસાઇડ કર્યું છે જેમાં લાસ્ટ ટાઈમ અર્બન કોન્ફલેવમાં ગતિશિલ્પી યુનિવર્સિટી સાથે અમે એમઓયુ કર્યા હતા એ લોકો આ એમઓયુના આધારે ખાસ કરીને સયાજીગંજ જ્યુપિટર સર્કલ છ કિલોમીટરમાં લગભગ દસ ઇન્ટરસેક્શન છે સિગ્નલ અને નોન સિગ્નલ વાઇઝ એમને આર્ટિરિયલ રોડ અને હાઈ પ્રાયોરિટી વોલ્યુ રોડમાં કન્સિડર કરીને એની ટ્રાફિક કન્જેશન કેવી રીતે ડીકન્જસ્ટ કરી શકાય એ બાબતમાં અત્યારે પાયલટ પ્રોજેક્ટ અમે શરૂ કર્યું છે ગતિશક્તિ યુનિવર્સિટી આપણે અને યુનિવર્સિટી ઓફ ન્યૂ સાઉથ વેલ્થ ઓસ્ટ્રેલિયા આ ત્રણ લોકોની સંયુક્ત ઉપર આ તમામમાં ડિકન્જેશન કેવી રીતે કરી શકાય સિટી ટ્રાફિક પોલીસ પણ એ છે એ અમે પ્લાનિંગ કર્યું છે નેક્સ્ટ અરવિંદો ટુ દિવાલીપુરા રોડનું ત્રણ સાડા ત્રણ કિલોમીટરનું પાંચ ઇન્ટરસેક્શન્સ અને સબ આર્ટી છે